ઘણા લોકો કહેતા હોય છે, આ કથાઓ શું કામ કરતા હશો? આ કથાઓ કરવાનો મુખ્ય હેતુ શું? પેલી વાત તમને કહી દઉં, સમાજ સુધારણા માટેનો કાર્યક્રમ છે જ નહીં આ કથા. કોઈને સુધારવા માટે કથા છે જ નહીં. આ બાજુ બહેનોને પ્રશ્ન કરું, તમે ઘરમાં ફ્રીજ શું કામ લાવો છો? હાલો, તમે ઘરમાં ફ્રીજ શું કામ લઈ આવો છો? હે, જરાક જોરથી બોલજો, મને કાનનું હાવ કાચું છે. ઘરમાં ફ્રીજ શું કામ લાવો છો? વસ્તુ બગડે નહીં એટલે, બરાબર. તો આનો અર્થ એવો કે વસ્તુ સારી છે, એ સારી ને સારી રહી એટલા માટે તમે ફ્રીજ લઈ આવો છો. તો આ કથાનો મૂળ હેતુ એવો જ છે, આપણે સુધરેલા તો છીએ જ, બગડી ન જાય એટલા માટે કથા અહીંયા આવી તમારી પાસે. આપણે સારા માર્ગ પર ચાલ્યા જઈએ છીએ, ખોટા માર્ગે વયા ન જઈએ એટલા માટે કથા છે. આ કઈ સુધારવાની કથા નથી, બગડે નહીં એની કથા છે. જો ફ્રીજમાં બગડી ગયેલી વસ્તુ મૂકો ને સુધરી જતી હોય તો આ કથામાં બગડી ગયેલું બહેન સુધરે ના, અહીંયા તો બગડે નહીં એની માટેની કથા છે. ફળનું એક પાત્ર ભર્યું હોય, કેરી, ઘરે તમે દાબો નાખો છો, હમણાં ચાલુ થઈ ગયું છે ને હવે તો, હજી તો ખાખડી આવી છે નહીં, એને એમાં ચટણી ને એમાં ગોળ ને નાખીને એનું એ એને જે મસાલાવાળું જે એ ખાખડીનું જે અથાણું બને, જો ઘણાના મોઢામાં મીંડું પાણી આવે, તેલ નાખવું જ ન પડ્યું. તો તમે ઘરે દાબો નાખો ને એ દાબામાં એકાદ કેરી બગડી જાય, શું કરો એને? એ પછી તમે દાબામાં રહેવા દો ખરા એને? નહીં. કેમ? એ બીજા નહીં બગાડે. જેટલું બગડ્યું છે એ નીકળી જાય, જેટલું સારું છે એ બગડે નહીં, એટલા માટે આપણે બગડેલાને કાઢી નાખીએ છીએ. એમાં કથા પણ એ છે, જેટલું ગયું એટલું ભલે ગયું, હવે બાકી છે એટલું જીવન બગડી ન જાય એના માટે કથા છે. એના માટેની આ કથા છે કે હવે જેટલું બાકી છે એ ખોટું ન જાય, એ ખરાબ રસ્તે ન જાય. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાઉં દેહી એહી માર્ગ સોઈ. જેના ઉપર અતિ કૃપા છે એ ભગવાનના માર્ગમાં આવવા માટે તૈયાર થાય છે. તો આજે પ્રભુએ તમારા પર અતિ કૃપા વરસાવી કે તમને આ કથામાં આવવા માટેની તમને પ્રેરણા જાગી. નહીં તો આ છોકરાએ, આ પરિવારે, આપ સૌ સ્વજનોએ કેટલી જગ્યાએ બધાને આમંત્રણ આપ્યા છે, કેટલી જગ્યાએ તમે બોર્ડ બેનરો માર્યા છે, છતાં પણ આપણે આટલા લોકો આવ્યા એનું મૂળ કારણ છે કે પહેલા દિવસના સાક્ષી બનવા ઠાકોરજીએ તમને બધાને સિલેક્ટ કર્યા છે. અહીંયા તમે આવ્યા નથી, ઠાકોરજી તમને પોતાને લઈને આવ્યા છે કે તમે અહીંયા આવશો આજે, આજના દિવસના તમે સાક્ષી બનો. પણ મારે તો એ તમને ભલામણ કરવી છે કે ભગવાને આજ આપણને આ દિવસના સાક્ષી બનાવ્યા ને, તો આપણે આવતીકાલથી એટલા લોકોને સાક્ષી બનાવવાનો આપણે લાભ પાવીએ. એકલા આવીને કથામાં સાક્ષી ન બનીએ, ભગવાનની કથાના અનેકને સાક્ષી બનાવીએ, પ્રભુની કથાના અનેકને સાક્ષી બનાવીએ. અને બીજું, કદાચ અહીંયા સોનામોર આપતા હોય અને તમે બે જણાને હારે લઈ આવો અને ભાગ પડે ને તમારે ઓછું થઈ જાય, એવું તો છે નહીં કે બેને હું લઈ જાય તો મારે ઓછું આવશે ભાગમાં. જેટલાને અહીંયા લઈ આવશો એટલા બધાને હરખું જ મળવાનું છે. એટલા માટે જુનાગઢના નરસિંહ મહેતાના શબ્દો કે તમે કથામાં જઈ આવો અને કથા સાંભળી આવો અને ગામને કહેતા ફરો કે હું વૈષ્ણવ થયો, કથાને સાંભળી, તો તમે સાચા વૈષ્ણવ નથી. જે માણસ કથામાં જાય એ બીજા માણસોને કથા સાંભળતો કરે તો સાચો વૈષ્ણવ છે. તુજ સંગમાં જો કોઈ વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ જાણવે. તો આજે આપણે વૈષ્ણવ બનવા માટે અહીંયા બેઠા છીએ, ભગવાન ઠાકોરજીની સભામાં બેઠા છીએ. અને એ ભગવાન ભાગવતજીને આજે આપણે કેટલા સમયથી આ કથાનો સંકલ્પ તો સ્વર્ગસ્થ વિનુ બાપુનો, પરંતુ સમયની ગતિ ન્યારી છે, એમાં આપણું કોઈનું ચાલે નહીં. એટલે એમનો સંકલ્પ હતો, પણ એ પોતાનું શરીર શાંત થયું અને એવો ભગવાનના ધામ તરફનો એણે માર્ગ લીધો. પણ વિચાર કરો કે એક માણસે ભગવાન તરફનો માર્ગ લીધો, પણ એનો સદવિચાર આ સંસારમાં કેટલાય લોકોને પરમાત્માના માર્ગ સુધીનો તમને દિશા બતાવવા માટે થઈને ભગવાન ભાગવતની કથાનો સંકલ્પ કરાવતા ગયા છે. આજે એમના સંતાનો, એમનો પરિવાર, સ્વર્ગસ્થ વિનોદભાઈ રવજીભાઈ રૈયાણી પરિવાર આજે આટલી સુંદર ભાગવત કથાને અહીંયા આયોજન કરી અને આપણને બધાને ભગવાનના માર્ગ તરફ મોકલી રહ્યા છે. અને એ પરમાત્માના માર્ગ તરફ મોકલવા માટે થઈ અને જ્યારે ભગવાન ભાગવતજી આપણા ઘરે આવ્યા અને એ ઠાકોરજીને આપણે સ્વાગત સન્માન કર્યા. ગામમાં ભગવાન રામજી મંદિરેથી લઈ અને ગામની શેરીઓને પાવન અને પવિત્ર બનાવતા બનાવતા ખૂબ ભાવથી ભગવાન ઠાકોરજીને પધરાવ્યા છે. આપણે પરમાત્માને ભાવ સાથે લઈ આવ્યા, નાચતા કૂદતા અબીલ ગુલાલની છોડું ઉડાડતા ઉડાડતા ભગવાનને પાંખડીએ ફૂલની પાંખડીઓથી વધાવીને પણ ઠાકોરજીને લઈ આવ્યા છે. અમારા ગામની શેરીઓમાં એને ફૂલ પથરાવ્યા. મારી શેરીએ પધરાવ્યા ફૂલ, હરી ઘેરે આવો ને મારી
શેરીએ પધરાવ્યા ફૂલ, હરી ઘેરે આવો ને.
એ મારી શેરીએ પધરાવ્યા ફૂલ, મારે ઘેરે આવો ને મારી
શેરીએ પધરાવ્યા ફૂલ, મારે ઘેરે આવો ને.
એ આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને. આ જો યાદ રાખજો, કથામાં જ્યારે પણ આવો ને ત્યારે તમારે તમારા સાજ હારે લઈને આવવાના. આ બે હાથ, આ તબલાની બધું તો મને સંગત આપવા માટે લાવ્યા છે. તમારે તમારા મંજીરા તડકા બધું હારે લઈને આવવાનું. કાંઈ ભેગું ન લાવો તો તાળીઓના નાદ સાથે ભગવાનનું કીર્તન કરવું. તાળી પાડવાથી એક તો એવું છે, કથા કદાચ કલાક અડધો કલાક કન્ટિન્યુ હાલે અને એમાં તમને બરાબર કોઈ ધૂન કીર્તન ન આવે ને એને સમાધિ લાગી જાય થોડી ઘણી. ઘણાને કથામાં જ સમાધિ લાગે, તો એ સમાધિમાંથી બહાર આવવા માટે કીર્તન છે. અને તાળીઓના નાદ સાથે જ્યારે કીર્તન કરીએ ને ત્યારે બ્લડનું સર્ક્યુલેશન એકદમ બરાબર ચાલે, એટલે ઊંઘ વહી જાય. મહાપુરુષોના મોઢેથી સાંભળ્યું છે કે જે તાળી પાડે ને એના પાપ ખરી જાય. તાળી પાડે એના પાપ બધા ખરી જાય. તો એક દાદાએ મને પૂછ્યું કે આ ખરી જાય જાય ક્યાં? મેં કીધું ન પાડે ન્યા. ભગવાનની કથામાં તો સજાગ બેહવું જોઈએ વાલા ભક્તો. આમ અહીંયાથી સોનાની લગડીઓનો આમ વરસાદ થાય, અહીંથી ફેંકવામાં આવે, કેટલા સજાગ રહ્યો, ક્યાંય જાવી ન જોયો. હા, અમુક અમુક તો બે હાથે આમ પકડવાનું કરે. તો આ સોના કરતા પણ મોંઘો શબ્દ અહીંયાથી જઈ રહ્યો છે, યાદ રાખજો. એટલે જેમ ફાવે તેમ બધી વસ્તુ પડી દેવા દો છો. હાલો, નહીં ને. હવે એક સામાન્ય આપણા બનાવેલા અધિકારીઓ આપણી ઘરે આવે તોય આપણે આપણા ઘરની એકદમ પવિત્રતા સ્વચ્છતા રાખીએ છીએ. તો યાદ રાખજો, આખી દુનિયાનો માલિક આપણી ઘરે આવ્યો છે, આ મંદિર આપણું પવિત્ર રહેવું જોઈએ. આ મંદિર આજે પવિત્ર થવું જોઈએ હવે. અને આ પવિત્ર મંદિરમાં બેસીને પણ આ મંદિર પણ હવે પવિત્ર થઈ જવું જોઈએ. તો પરમાત્માને સામૈયા કરી અને વાજતે ગાજતે લઈ આવ્યા. અને એ ભગવાન ભાગવતની કથા આજે પહેલો દિવસ, આજે પહેલો દિવસ અને આપણે આવ્યા એટલે જરા મોડું થયું, પણ કાલથી કથા બપોરે ત્રણ વાગે શરૂ થશે અને સાત વાગે કથા વિશ્રામ લેશે. ત્રણ વાગે કથામાં આવવાનો સમય મારો છે. ત્રણ વાગે કથામાં આવવાનો સમય મારો છે. તમારે કેટલા વાગે આવવાનું? એ તો હારી સીટમાં બેહવું હોય તો વહેલું આવવાનું. અહીંયા અમારે એડવાન્સ રિઝર્વેશન બંધ છે. અહીંયા તો જે વહેલા આવે એની સીટ, એટલે અહીંયા એડવાન્સ બુકિંગ બંધ છે. એટલે તમને કદાચ એમ હોય કે આપણે ગમે ત્યારે જશો આપણી સીટ તો ત્યાં હશે જ ને, ના, એવું જરૂરી નથી. કાલથી ત્રણ વાગે કથા શરૂ થશે, સાત વાગે કથા વિશ્રામ લેશે.
આજનો પહેલો દિવસ છે એટલે ભગવાન ભાગવતજીનું મહાત્મ્ય છે. અને એ ભગવાન ભાગવતના મહાત્મ્યને પરમાત્માના ગ્રંથની ઓળખાણ, ઇન્ટ્રોડક્શન કરાવવા માટે આ ભાગવતનું મહાત્મ્ય સ્કંદ પુરાણ, કૌશિકી સંહિતા અને પદ્મ પુરાણમાં આપ્યું છે. પણ પદ્મ પુરાણનું છ અધ્યાયનું મહાત્મ્ય ભગવાન વ્યાસે આજ્ઞા કરી છે કે આ ભારત વર્ષના તમામ તમામ વક્તાઓએ પદ્મ પુરાણનું જ મહાત્મ્ય વાંચવું. એટલે પદ્મ પુરાણમાં ભગવાન ભાગવતની કથાનું મહાત્મ્ય છે. કેમ? તો કહે છે, બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ. મોટાઈ આપણી પોતાની જાતે વર્ણવાય નહીં કે મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું. આપણી જાતે કશું ન કરાય. આપણા કરેલા કામના વખાણ જ્યારે ગામ કરે ને ત્યારે આપણા કાર્યની સિદ્ધિ બરાબર છે. આપણી જાતે વખાણ ન કરે. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. હીરો પોતાના મોઢામાંથી એમ ન કે મારા લાખ રૂપિયા થાય, એમ ભાગવતજી પોતે પોતાના વખાણ નથી કરતા. ભાગવતજીના વખાણ સ્વયં પદ્મપુરાણમાં ભગવાન વ્યાસે લખ્યા અને એ વ્યાસ ભગવાને લખેલા મહાત્મ્યને પ્રારંભ કરતા ભગવાન ઠાકોરજીને પ્રણામ કર્યા છે અને લખ્યું છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે.
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
सतचित और आनंद की जो अनुभूति करा रहा है, वैसे भगवान कृष्ण को हम प्रणाम करते हैं। सच्चिदानंद रूपाय વિશ્વોત્પત્યાદિ હેતવે. આ જગતના જેટલા પણ જીવાત્માઓ છે એ બધાનું સર્જન કરે છે, વિશ્વની ઉત્પત્તિ કરનારા પરમાત્મા છે.
એ વિશ્વની ઉત્પત્તિ કરનાર ભગવાન ઠાકોરજીને અને જેનો સ્વભાવ સારો છે એવા ભગવાન કૃષ્ણને. પરમાત્માનો સ્વભાવ કેવો? તો ભાગવતજીમાં લખ્યું પેલા શ્લોકમાં, તાપત્રય વિનાશાય. ત્રણ પ્રકારના તાપમાંથી મને તમને જે મુક્ત કરે છે એવા પરમાત્માને અમે પ્રણામ કરીએ છીએ, એને અમે વંદન કરીએ છીએ. તો ભગવાન સતચિત આનંદ સ્વરૂપ, જેનું સામર્થ્ય આ જગતની ઉત્પત્તિ કરવાનું છે એને, અને જેનો સ્વભાવ છે કે આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી આ સંસારના જીવને મુક્ત કરવાનો જેનો સ્વભાવ છે એવા પરમાત્માને અમે વંદન કરીએ. કેવલ કૃષ્ણને નહીં, શ્રી કૃષ્ણને વંદન કર્યા છે. શ્રી કહેતા રાધાજીનો ત્યાં ઉદ્બોધન છે, શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અમે પરમાત્માને વંદન કરીએ છીએ. તો ભગવાન કૃષ્ણને પેલું વંદન કર્યું. એને વંદન કર્યા પછી બીજું વંદન ભગવાન સુખદેવને કર્યું કે જેણે આ ગ્રંથની મને તમને ઓળખાણ કરાવી, જેને ભગવાન ભાગવત પ્રત્યેની આપણને પ્રીતિ જગાડી, પ્રભુ પ્રત્યે આપણને પ્રેમ જગાવ્યો, એવા ભગવાન સુખદેવને વંદન કર્યા. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ.
પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
જેણે ગ્રંથની ઓળખાણ કરાવી એવા સુખદેવજી મહારાજ ભગવાન વ્યાસના પુત્ર છે, એને પ્રણામ કર્યા. જે મુનિઓના પણ મુનિ છે, તમ સર્વભૂત હૃદયમ મુનિ માનતોસ્મિ, એવા મુનિઓના મુનિને પણ અમે પ્રણામ કર્યા. આ કથા નૈમિષારણ્યના પવિત્ર જંગલમાં અઠ્યાસી હજાર શૌનકાદિ ઋષિમુનિઓ અને સુત નામના પુરાણી જ્યારે બેઠા હતા અને યજ્ઞના મધ્યાંતરે એટલે કે મધ્યાંતરે ઘટિકાદ્વયમ અડતાલીસ મિનિટનો જ્યારે વિશ્રામ હતો, એ વિશ્રામની અંદર જ્યારે બેઠા હતા ત્યારે એક સત્સંગ થયો અને એ સત્સંગમાં શૌનકોએ પ્રશ્ન કર્યો, બાપજી અમારી પ્રાર્થના છે, અજ્ઞાન ધ્વાંત વિધવંસ કોટિ સૂર્ય સમપ્રભ.
સૂતાખ્યાહિ કથાસારં મમ કર્ણરસાયનમ.
બાપજી, અમારી પ્રાર્થના છે કે અમે ઘણા બધા શાસ્ત્રોને સાંભળ્યા, ઘણા બધા પુરાણોને સાંભળ્યા, પરંતુ હે ગુરુદેવ, અમારા મનને શાંતિ નથી મળી. શાંતિ મેળવવા માટે માણસે શું કરવું જોઈએ? અમારા કાનમાં એક એવો રસ રેડો કે જેને લઈ અને અમને શાંતિની અનુભૂતિ થાય. કથા નથી સાંભળવી હો, કથા બહુ સાંભળી. શાંતિ મેળવવા માટે શું કરવું જોઈએ? તો ભગવાન વ્યાસના શિષ્ય સુત નામના મહાપુરાણે કહ્યું કે જીવનમાં શાંતિ મેળવવી હોય તો તમારે ભાગવતની કથા સાંભળો. ભાગવત કેમ? તો કહે છે બધા જ શાસ્ત્રોનો સાર છે. સર્વોપનિષદામ સારાન જાતા ભાગવતી કથા. જેટલા પણ શાસ્ત્રો છે, જેટલા પણ વેદ, પુરાણ, ગ્રંથ, ઉપનિષદો છે, આ બધાનો સાર કેવલ સ્વયં ભગવાન ભાગવત છે. એટલે ભાગવતની કથા સાંભળો તમે. પુરાણોમાં ઉત્તમ છે. પુરાણેષુ ચ સર્વેષુ શ્રીમદ ભાગવતમ પરમ યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભિ. યત્ર પ્રતિપદમ વિષ્ણુર. કેટલાય પુરાણોમાં પણ ભાગવતની અંદર એક એક પદની અંદર ભગવાનનો અને ભગવાનના ભક્તનો મહિમા છે. આમ તમે જોવા જાઓ તો ભાગવત એટલે ભગવાનની કથાથી ભક્તોની કથા છે, પણ ભક્તોની કથા કરવામાં ભગવાનની કથા પ્રાધાન્ય થઈ જાય છે. ભાગવતના ચતુર્થ સ્કંદમાં ધ્રુવની કથા છે, પણ એ ધ્રુવની કથા કરવામાં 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 ભગવાન પ્રગટ થયા એટલે ત્યાં પરમાત્માનું મહાત્મ્ય વધી ગયું. સપ્તમ સ્કંદમાં પ્રહલાદની કથા છે, ત્યાં ભગવાનની કથા નથી, હિરણ્યકશિપુ અને પ્રહલાદની કથા છે. પણ એ પ્રહલાદની કથા કરતા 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 પ્રહલાદની રક્ષા કરનારા ભગવાન પ્રગટ થયા એટલે ભગવાનનો મહિમા વધી ગયો. તો આ ભગવાનની કથા સાથે સાથે ભગવાનના ભક્તોની કથા છે, એટલે આપણને વિશેષ આનંદ મળે છે. આપણા પોતાનોની કથા છે. તો સોનો કોઈ કહ્યું, બાપજી અમે ભાગવતની કથા બીજે સાંભળવા ક્યાં જઈએ, તમે સંભળાવો ને.
શૌનકોને ભગવાનની કથામાં આટલી પ્રીત હતી એટલે સુત નામના મહાપ્રાણી એને કથા કહેવા તૈયાર થયા અને કહે છે, પ્રીતિ શૌનક ચિત્તે તે યતો વચ્મિ વિચાર્ય ચ
સર્વસિદ્ધાંતનિષ્પન્નમ સંસાર ભયનાશનમ.
સંસાર ભય નાશનમ. બહુ સુંદર વાક્ય કહ્યું કે હું તમને આટલી પ્રીત છે પરમાત્માની કથામાં, એટલે પ્રભુની કથા સંભળાવું છું, પણ આ કથાથી શું થશે? તો કહે છે કે સંસારનો ભય છૂટી જશે. સંસારમાં ભય માણસને મૃત્યુનો છે કે મેં ભેગું કરેલું મરી જાય તો આ બધું થશે શું? માણસને મૃત્યુનો ભય સતાવે છે. આ દુનિયામાં બધી જગ્યાએ તમે કરીશ, બધું જ તમારું ચાલે, મૃત્યુ સામે તમારું કશું નહીં ચાલે. મરણની સામે તમારે ઝૂકવું જ પડશે. મહાભારતમાં દાદા ભીષ્મએ મૃત્યુને વશ કર્યું, છતાં પણ મૃત્યુને બોલાવવું પડ્યું. જીત તો અંતે મૃત્યુની જ થઈ. આજ નહીં તો કાલ મરવું પડશે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે. તમે ભગવાન ભાગવતની કથા સાંભળશો તો મૃત્યુમાંથી નહીં છૂટી જાઓ, પણ મૃત્યુના ભયમાંથી છૂટી જશો. મરણનો જે ભય સતાવે છે એ ભયમાંથી તમને મુક્તિ મળી જશે. મરને સે સબ જગ ડરા મેરે મન આનંદ, કબ મરિયો કબ મિલિયો પરન પૂર્ણ પરમાનંદ. આ સંસારમાં હું ક્યારે મરું અને ક્યારે મળી જાઉં ભગવાનને, એવી ઝંખના રહેતી હોય છે આપણને, એવી અપેક્ષાઓ રહેતી હોય છે આપણને. આ મૃત્યુના ભયમાંથી છોડાવવા માટે કથા છે, મરણના ભાવમાંથી છૂટવા માટેની કથા છે. મરે છે કોણ? આ શરીર. આપણે ક્યાં કશું મરીએ છીએ? અહમ બ્રહ્માસ્મિ, મેં તો બ્રહ્મ હું, और ब्रह्म शाश्वत है, नाशवंत नहीं है प्यारे। ब्रह्म मरने की बात तो बहुत दूर, ब्रह्म खंडित भी नहीं होता है। क्यों? उपनिषद कहते हैं पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते।
પૂર્ણ
देखो यहां पे पूर्ण हुआ है ब्रह्म, पूर्ण मदः पूर्णमिदं, सब पूर्ण है ब्रह्म। ब्रह्म कभी खंडित भी नहीं हो सकता है। ऐसे पूर्ण ब्रह्म की कथा जब हम सुनने यहां पर बैठे हैं, અને એવા ભગવાનની કથા આપણને મૃત્યુના મોઢામાંથી એટલે કે ભયમાંથી છોડાવી દે. બાકી જિંદગીમાં ક્યારે એમ ન કહેશો પૈસા આપણી પાસે છે, આપણે બધું થઈ જશે. પૈસા પડ્યા રહે, બધું પડ્યું રહેશે. અરે આપણે હારામાં હારા ડોક્ટર પાસે આપણે ટ્રીટમેન્ટ કરાવી નાખીએ, ખુદ ડોક્ટરે વ્યા જાય છે, તો એ જેની ટ્રીટમેન્ટ કરી ક્યાંથી બચે? જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, હો જીવ.
સાની.